જય શ્રી કૃષ્ણ મિત્રો, નિત્ય સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે.
આજે આપણે સાંભળીશું દેવ દિવાળીના પર્વની કથા તથા મહાત્મય. જો આ વિડીયો તમને પસંદ પડે તો લાઈક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. દેવ દિવાળી તહેવારોનો રાજા છે. હિન્દુ ધર્મની માન્યતા પ્રમાણે કાળી ચૌદશના દિવસે શ્રી કૃષ્ણ ભગવાને નરકાસુર નામના રાક્ષસનો વધ કરીને પ્રજાને તેના ત્રાસમાંથી છોડાવી, તેથી તેમની સ્મૃતિમાં દીપમાળાઓ પ્રગટાવીને દિવાળીનો તહેવાર ઉજવાય છે. આ ઉપરાંત ભગવાન રામ માતા સીતા સાથે 14 વર્ષનો વનવાસ પૂરો કરીને અયોધ્યા પરત ફર્યા હતા, ત્યારે પણ લોકોએ ઘેર ઘેર દીવા પ્રગટાવીને દિવાળીનો તહેવાર ઉજવ્યો હતો. આ ઉપરાંત ભગવાન મહાવીર દિવાળીના દિવસે જ નિર્વાણ પામ્યા હતા, તેથી જૈન ધર્મીઓ માટે પણ દિવાળીનો તહેવાર ખૂબ જ આધ્યાત્મિક મહત્વ ધરાવે છે. ભારતભરના તમામ ધર્મોના લોકો આ તહેવાર ભારે ઉત્સાહથી અને ઉલ્લાસથી ઉજવે છે. કારતક સુદ પૂનમના રોજ ઉજવવામાં આવતી દેવ દિવાળીના સંદર્ભમાં અનેક પૌરાણિક કથાઓ સંકળાયેલી છે. તેવું કહેવાય છે કે આસો માસની અમાસે જે દિવાળી ઉજવવામાં આવે છે તે પૃથ્વીલોકની દિવાળી હોય છે અને કારતક માસની પૂનમે જે દિવાળી ઉજવવામાં આવે છે તે દેવલોકની હોય છે. હવે આપણે દેવ દિવાળીની પૌરાણિક કથા સાંભળીએ. ત્રિપુર નામનો મહાદૈત્ય પ્રયાગ ક્ષેત્રમાં તપ કરતો હતો. તેણે ઉગ્ર તપસ્યા કરી. તેના તપના તેજ અને પ્રભાવથી ત્રિભુવન પણ બળવા માંડ્યા. એને સંમોહિત કરવા દેવોએ અનેક અપ્સરાઓ મોકલી અને વિવિધ ઉપાયો પણ કર્યા, પરંતુ તપસ્વી દૈત્ય ચલિત થયો નહીં અને કામ, ક્રોધ કે લોભને પણ વશ ન થયો. અને તેણે બ્રહ્માજીને પ્રસન્ન કરી અમરત્વ માગ્યો. ત્યારે બ્રહ્માજી બોલ્યા, હે વત્સ, મારું પણ મરણ થાય છે તો પછી અન્યની તો શી વાત કરવી? શરીરધારીઓ માટે મરણ અનિવાર્ય છે, એટલે મારી પાસેથી અન્ય વરદાન માગી લે. ત્રિપુર બોલ્યો, હે પિતામહ, દેવથી, મનુષ્યથી, રાક્ષસથી, સ્ત્રીઓથી કે રોગથી મારું મૃત્યુ થાય નહીં એવું મને શ્રેષ્ઠ વરદાન આપો.
તથાસ્તુ કહીને બ્રહ્મદેવ સત્યલોકમાં ગયા. ત્રિપુરાસુરને વરદાન પ્રાપ્ત થયું છે એ સમાચાર સાંભળી અનેક દૈત્યો એની પાસે આવ્યા. ત્રિપુરાસુરે દૈત્યોને આદેશ આપ્યો કે આપણા વિરોધી દેવોને હણી નાખો, એમ ન થાય તો એમની પાસેથી સર્વોત્તમ વસ્તુઓ છીનવી લો અને મને સમર્પિત કરો. દૈત્યરાજ ત્રિપુરની આજ્ઞા થતાં જ સર્વ દૈત્યોએ સર્વ દેવોને, સર્પોને અને યક્ષોને બંદીવાન બનાવી ચોતરફ હાહાકાર મચાવી દીધો. વિશેષમાં ત્રિપુરના વચનોને અનુસરતા વિશ્વકર્માએ ત્રિપુરની રચના કરી, જે તેજ ગતિથી ઉડનારા ધાતુના વિમાન જેવા ત્રણ પૂર હતા. ત્રિપુરાસુર એક પૂરથી પાતાળમાં, એક પૂરથી સ્વર્ગમાં અને એક પૂરથી પૃથ્વી પર ઈચ્છા અનુસાર વિચરતો અને વિનાશ સર્જતો. દેવો ત્રસ્ત અને લાચાર બની ગયા હતા. ત્યારબાદ ઇન્દ્ર, બ્રહ્મા અને વિષ્ણુ તેમજ નારદ મુનિનું મિલન થયું. સૌએ શિવજીને મળી ત્રિપુરાસુરના સંહાર માટે તેમનું શરણ સ્વીકાર્યું. દેવર્ષિ નારદજીની માયાથી પ્રેરિત ત્રિપુરાસુરે કૈલાસ પર આક્રમણ કર્યું. 3 દિવસ સુધી સર્વ એકત્રિત દેવો સાથે ત્રિપુરાસુરે મહાયુદ્ધ કર્યું અને કાર્તિક માસની શુક્લ પક્ષની પૂર્ણિમાને દિવસે ભગવાન શિવજીએ એક જ બાણથી ત્રિપુરાસુરને મારી નાખ્યો. એટલે સર્વે દેવો પ્રસન્ન થયા. હર્ષોલ્લાસથી તેઓએ સદાશિવને પ્રસન્ન કરવા દીપ સમર્પિત કર્યા અને દિવાળી જેવો ઉત્સવ પણ ઉજવ્યો. આથી આ દિવસને દેવ દિવાળી તરીકે ઓળખવામાં આવે છે. કાર્તિક પૂર્ણિમા એટલે કે દેવ દિવાળીના દિવસે જે કોઈ વ્યક્તિ પરમાત્માનું સ્મરણ કરીને 720 દીવા અથવા તો 365 દીવા કરે તો એ સર્વ પાપોમાંથી મુક્ત થાય છે. આ દીપ પ્રાગટ્ય અને તેના દર્શન થકી તેને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને અભ્યુદય તથા ઐશ્વર્યની પ્રાપ્તિ અવશ્ય થાય છે એવું પૌરાણિક ગ્રંથોમાં કહેવાયું છે. દેવ દિવાળીની સમાપ્તિ સાથે જ દીપાવલીનો મહોત્સવ પૂર્ણ વિરામ પામે છે અને સાથે સાથે માંગલિક કાર્યોની શરૂઆત થાય છે. તો મિત્રો, આ હતી દેવ દિવાળીની પૌરાણિક કથા. જો આ માહિતી તમને પસંદ પડી હોય તો વિડીયોને લાઈક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.